કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે Swaraj tractor લઈને આવ્યા છીએ. સ્વરાજ સાતસો પાંત્રીસ એફી, સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. જે કોઈ મિત્રોને Swaraj tractor ખરીદવાની ઈચ્છા હોય Swaraj tractor, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. સસ્તી કિંમતમાં ટ્રેક્ટર આપવાનું છે, એ પણ સોળસો કલાક ચલાવેલું ટ્રેક્ટર રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર ખરીદવું હોય, સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર રહેશે. મોડલ છે બે હજાર વીસ એકવીસનું મોડલ રહેશે. કન્ડિશન પણ સારી છે, સસ્તી કિંમતમાં આપવાનું છે. સોળસો કલાક ચલાવેલું સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. એન્જિન પાવરફુલ, કંપની કન્ડિશન છે, ટાયર કન્ડિશન પણ સારી, એન્જિન પાવરફુલ છે. જો તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા છે તો વિડીયો પૂરો જોતા રહેજો. રૂબરૂમાં ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની બધી જ ડિટેલ માહિતી વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમારે સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર ખરીદવું હોય, એફી ટ્રેક્ટર રહેશે, બે હજાર વીસ એકવીસનું મોડલ છે, સોળસો કલાક ચલાવેલું છે. કિંમત વિશે વાત કરી દઉં મિત્રો, તો ટ્રેક્ટરની કિંમત છે ચાર લાખ પચાસ હજાર રૂપિયા રાખેલ છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે તેવું માલિક જણાવે છે. બાકી તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વિશે વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. રૂબરૂમાં બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. ડીસા થરાદ હાઈવે ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળી રહેશે. બનાસકાંઠા જિલ્લામાં ચિત્રોડા ટ્રેક્ટર જોવા મળશે શ્રી યાદવ ટ્રેક્ટર્સમાં. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ પણ વિઝિટ લઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે Swaraj tractor લઈ શકો છો. ત્યાં તમને બીજા અનેક ટ્રેક્ટર મળી રહેશે. તમને ગમતું ટ્રેક્ટર તમે ચિત્રોડા જઈ ટ્રેક્ટર ખરીદી શકો છો. અને આ મિત્રો, માલિકના નંબર ક્યાંથી મળે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે ટાઇટલમાં તમને માલિકના નંબર આપેલા છે. નવ્વાણું બે બેતાલીસ તેર ચાર એકાણું તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે ટાઇટલમાં. તમે તે ભાઈને ફોન કરી સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર વિશેની વધુ માહિતી ડિટેલ મેળવી શકો છો. અને જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, વિઝિટ લેવા જવાનું થાય તો તમારે માલિકને ફોન કરી જવાનું રહેશે.
અને તમે ત્યાં ફોન કરી તમે રૂબરૂ જઈ શકો છો અને વધુ માહિતી પણ મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશન સ્વરાજ સાતસો પાંત્રીસ ચાર લાખ પચાસ હજારમાં ટ્રેક્ટર વેચવાનું છે, સોળસો કલાક ચલાવેલું છે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર જાહેરાત માટેનો છે. મિત્રો, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને બધી જ ડિટેલ મોકલી આપવાની રહેશે. અમે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.